શ્રી જગવલ્લભ પાશ્વનાથ ભાતાઘર કમિટી દ્વારા દેવલીયાથી સ્ટેચ્યુ ઓફ યુનિટી રોડ પર જૈન દેરાસરનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. તારીખ દસ બે બે હજાર પચીસને સોમવારના રોજ દેવલીયાથી સ્ટેચ્યુ ઓફ યુનિટી રોડ પર શ્રીમદ વિજય વિદ્યુત રત્ન સુરીશ્વરજી મહારાજના હસ્તે દેરાસર મંદિરનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ ખાતમુહૂર્તમાં ઉપસ્થિત મહાનુભાવોમાં પરમ પૂજ્ય ઉપાધ્યાય શ્રી યોગેન્દ્ર વિજયજી મહારાજ, ડોક્ટર ભૂપેશભાઈ શાહ, જિગીશભાઈ ઝવેરી, નીરવભાઈ શાહ, ઋષભભાઈ શાહ, પ્રિયાંક ઝવેરી, વિરલભાઈ શાહ જેવા મહાનુભાવોએ હાજરી આપી. દેરાસર બનાવવા પાછળનો મુખ્ય ઉદ્દેશ પાવાગઢ નસવાડી ગઢ બોરિયાદ થઈ આવતા જૈન સાધુ સાધ્વી ભગવંત જૈન ભાવિકો આ રસ્તેથી પસાર થાય છે ત્યારે ભાવિકો માટે વિસામો તેમજ ભોજન મળી રહે તે માટે ડોક્ટર ભૂપેશભાઈ શાહ તેમજ તેમની ટીમે જૈન ઉપાશ્રય, જૈન કેન્ટીન, જૈન દેરાસર તેમજ જૈન ભોજનશાળા ઉપાશ્રય બનાવવાનું આયોજન કરેલ છે. Navpravah Gujarat news, Nisha.
આજે સ્ટેચ્યુ ઓફ યુનિટી નિકટમાં અમદાવાદ નિવાસી ડૉક્ટર ભૂપેશભાઈ શાહ એમની એક ભાવના થઈ, એમની એક ઈચ્છા થઈ કે આ સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં જે કોઈ જૈન ભાવિકો એવં જૈન સાધુ સાધ્વી ભગવંત આ રસ્તેથી જ્યારે જ્યારે પ્રસાર થાય છે ત્યારે એમના માટે અને જૈન ભાવિકો માટે રોકાવા માટે, સ્થિરતા માટે અને સાથે સાથે ભોજન માટે પણ જે એમને તકલીફ પડતી હતી એ તકલીફને દેખીને એમની એક ભાવના થઈ કે હું આ સાધુ સંતોના માટે એવં જૈન ભાવિકો માટે એવી એક સુંદર યોજના બનાવું, એવું સુંદર એક સ્થાન બનાવું જે અહીંયા આવવાવાળા દર્શન, વંદન અને પૂજન કરીને અને સાથે સાથે કર્મ નિર્જરા પણ કરીને પોતાના જીવનને સફળ બનાવે એવી ભાવના થકી પંજાબ કેસરી વિજય વલ્લભ સુરી મહારાજ સાહેબ સમુદાયના જ્યોતિર્વિદ આચાર્ય ભગવાન શ્રીમદ વિજય વિદ્યુત રત્ન સુરી મહારાજ સાહેબના કાનમાં આ વાત નાખી અને આચાર્ય ભગવાનને પણ આ કાર્ય માટે એમને આશીર્વાદ આપ્યા. અને આજ રોજ આજના શુભ દિવસે બ્રહ્મ મુહૂર્તમાં જગવલ્લભ જીરાવાલા ધામનું આજે ભૂમિપૂજન કરવામાં આવ્યું. અને આ પ્રકારે આજના દિવસે બહુ સુંદર રીતે ભાવિકોએ અમદાવાદથી અહીંયા પધારીને આ કાર્યમાં સાથ અને સહકાર આપ્યો. અને આગળ પણ બીજા દિવસે એટલે કે બાર તારીખના આનું ખાતમુહૂર્ત થશે અને તે દિવસથી આ કાર્ય શરૂઆત થઈ જશે. ત્યાર પછી અહીંયાથી નસવાડીથી રાજપીપળા કે આગળ કોઈ પણ સાધુ સાધ્વી જવાવાળા પણ અહીંયા સ્થિરતા કરશે અને આ સ્થાનમાં રોકાશે અને રોકાઈને લાભ આપશે. તો આ જ ઉદ્દેશ્ય એમનો હતો ભૂપેશભાઈનો, અને એ ભૂપેશભાઈએ આજે આ સુંદર કાર્ય કર્યું છે. એના માટે સકલ જૈન સમાજ પણ એમને ધન્યવાદ આપે છે અને સાથે સાથે સાધુ સાધ્વી અને શ્રાવક શ્રાવિકાએ પણ એમને બહુ બહુ ધન્યવાદ આપ્યા કે આ વસ્તુની અહીંયા ખાસ જરૂર હતી, કેમ કે નસવાડીથી અહીંયા પંદર કિલોમીટરમાં કોઈ સ્થાન રોકાવા માટે ન હતું, તો એ કાર્ય આ ભૂપેશભાઈ એ પૂરું કર્યું છે પૂરું કર્યું છે. બસ આવી જ રીતના આવા કાર્યો, ધર્મના કાર્યો બનતા રહે બનતા રહે એ જ શુભ મંગલ કામનાની સાથે.
અમદાવાદથી ડૉક્ટર ભૂપેશ ડીસા, જગવલ્લભ પાશ્વનાથ ભાતાઘર કમિટી. સાહેબ અહીંયા આગળ ઘણા બધા વર્ષોથી કામ કરી રહ્યા છે, પાવાગઢ ડિસ્ટ્રિક્ટ, નસ નસવાડી, વિસાડી એ બધી જગ્યાએ. ઘણા બધા મારા સાહેબનું એવું અહીંયા આગળ કહેવું હતું કે અમને રહેવા માટેની સગવડ નથી. એટલે એક વખત અમે અહીંયા વિસાડી ગામે આવ્યા હતા ત્યારે એક મારા સાહેબનો પરિચય થયો, તો એમણે એવું કીધું કે આ રોડ ઉપર તમે કંઈક અમારા માટેની વ્યવસ્થા કરો. પછી સાહેબે ચાર પાંચ લોકેશન જોયા, ચાર છ મહિના નીકળી ગયા. એમાં પછી એમને આ રોડ ટચની જગ્યાનું એક લોકેશન ઠર્યું. એમાં એવું વિચાર્યું કે આપણે અહીંયા આગળ એક જૈન ઉપાશ્રય, જૈન કેન્ટીન, જૈન derasar અને ભોજનશાળા ઉપાશ્રય બનાવીએ, એવો વિચાર એમને આવ્યો. પછી ડૉક્ટર સાહેબની જોડે બીજા ઘણા બધા નીરવભાઈ છે, ઋષભભાઈ છે, અમે બધા એ બધાની જોડે વાત એમણે શેર કરી કે આવું કંઈક આપણું પ્લાનિંગ છે. તો એ બધા એવું જ કીધું કે સારું, સો ટકા તમે કરો, આપણે બધા જોડે જ છીએ. પછી પાછો સાહેબને એવો વિચાર આવ્યો કે એક કામ કરીએ, પહેલાં એવું વખત એવું હોય તો આપણે સદ્રવ્યથી હું પોતે જ જગ્યા લઉં અને ત્યાં આગળ આપણે જૈન ઉપાશ્રય એક બનાવીએ, સાધુ સાધ્વી વયાવચ માટેનો, જે આવતા જતા ગુરુ ભગવંતને એક વચ્ચે મિડલ સ્ટોપ મળે, રાતવાસો કરવા માટેની જગ્યા રહે, સવારમાં નવકારશીનું સેટિંગ થઈ જાય. એવી રીતે પ્લાનિંગથી પછી ડૉક્ટર સાહેબે આ જગ્યા લીધી. આજ રોજ દસ તારીખ છે ને, આજ રોજ દસ બે બે હજાર પચીસના રોજ અહીંયા આગળ ભૂમિપૂજન થયું. આજ રોજ અહીંયા દસ બે બે હજાર પચીસના રોજ સવારે સાડા છ વાગે સ્નાત્ર પૂજાનું આયોજન કરેલું હતું. એના પછી બધા નવગ્રહના પૂજન હતા, એના પછી ભૂમિપૂજન હતું. સાધુ સાધ્વી ભગવંતની શુભ નિશ્રા અહીંયા પ્રાપ્ત થયેલી હતી અને સકલ શ્રી સંઘ અહીંયા આગળ આવેલો હતો. એમની નિશ્રામાં અહીંયા આગળ બધું જ બહુ સરસ રીતે અહીંયા આગળ કાર્ય પાર થયું છે.